PM મોદી દ્વારા પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ સર્વેક્ષણ, ૧૬૦૦ કરોડના સહાયની જાહેરાત, અસરગ્રસ્તો સાથે મુલાકાત કરી વ્યથા સાંભળી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી અને વાદળ ફાટવા થતા ભારે વરસાદને કારણે થયેલા નુકસાનની સમીક્ષા કરી હતી. તેમણે પૂર પ્રભાવિત વિસ્તારોનું હવાઈ સર્વેક્ષણ કર્યું હતું અને ત્યારબાદ ગુરુદાસપુરામાં અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે એક ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી હતી. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ પંજાબ માટે ૧૬૦૦ કરોડ રૂપિયાની નાણાકીય સહાયની જાહેરાત કરી હતી. ઉપલબ્ધ 12,000 કરોડ રૂપિયા ઉપરાંતની છે. તેમણે રાજ્ય આપત્તિ રાહત ભંડોળ અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો બીજો હપ્તો અગાઉથી જાહેર કરવાની પણ ખાતરી આપી હતી. પૂરના કારણે જીવ ગુમાવનારાઓના પરિવારજનોને 2 લાખ રૂપિયા અને ગંભીર રીતે ઘાયલ થયેલાઓને 50,000 રૂપિયાની સહાયની પણ જાહેરાત કરવામાં આવી છે. મોદીએ અસરગ્રસ્તો સાથે મુલાકાત કરી તેમની વ્યથા સાંભળી હતી અને ખાતરી આપી હતી કે કેન્દ્ર સરકાર આ મુશ્કેલ સમયમાં રાજ્યની સાથે છે. તેમણે અસરગ્રસ્ત વિસ્તારોના પુનઃનિર્માણ માટે બહુઆયામી અભિગમ પર ભાર મૂક્યો છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાનોનું પુનઃનિર્માણ, રાષ્ટ્રીય ધોરીમાર્ગોનું સમારકામ, શાળાઓનું પુનઃનિર્માણ અને પશુધન માટે મિની કીટનું વિતરણ જેવા પગલાઓનો સમાવેશ થાય છે.